નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે લીલા પડવાશ વિશેની માહિતી આપવાની છે. લીલો પડવાશ આપણે કઈ રીતે કરી શકાય અને લીલા પડવાશથી આપણે ખેતીની અંદર શું ફાયદા થાય એના વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે લીલો પડવાશથી દરેક ખેડૂત નહીં કરી શકે. લીલો પડવાશ ક્યાં ખેડૂત કરી શકશે કે જેને ઉનાળુ પાકનું વાવેતર નથી કરવાનું, એ ખેડૂત છે એ લીલો પડવાશ કરી શકે છે. લીલો પડવાશ એટલે આપણી જમીન સુધારવાની એક પ્રક્રિયા છે. જમીનને ઘણા બધા ફાયદા થાય છે, પણ જે ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર નથી કરતા એ જ કરી શકશે, એટલા માટે કે અત્યારે જે આપણે જમીનો ખાલી છે, જેમાં શિયાળુ પાકનું હાર્વેસ્ટિંગ થઈ ગયું હોય અને હવે આપણે ચોમાસામાં ઘણા ખેડૂત એવા છે કે ઓરવીને વહેલું વાવેતર કરવાનું હોય, એ લોકો પણ ઘણી વખત ઉનાળુ પાક નથી વાવતા. અથવા તો ઘણા બધા ખેડૂત એવા છે કે પાણીની અછત છે, પાણી છે પણ માત્ર 2 કે 3 કે 1 પાણી આપી શકાય એટલી જ વ્યવસ્થા છે, વધુ પાણીની વ્યવસ્થા નથી, એટલા માટે થઈને આપણે ઉનાળુ પાકનું વાવેતર ન કરતા હોય. ઘણા બધા કારણ છે કે જેને કારણે ખેડૂતો ઉનાળુ પાકનું વાવેતર ન કરતા હોય. આવા તમામ ખેડૂત ભાઈઓને, વડીલોને મારી એક ભલામણ છે કે 1-2 પાણીની વ્યવસ્થા હોય ને તો પણ લીલો પડવાશ કરવાનો. લીલા પડવાશથી ફાયદા શું થાય એ આપણે વાત કરશું, પણ એની પહેલાં મારે એ જણાવવાનું છે કે લીલા પડવાશમાં શું વાવવું જોઈએ. તો કે અત્યારે આપણે 1થી 2 પિયતની વ્યવસ્થા હોય તો આપણે બાજરો છે, તલ છે, અથવા તો જો શણનું એક બિયારણ આવે છે જે આપણે બારદાન બને છે, કટ્ટા બને છે, એ કટ્ટા છે એ પણ શણમાંથી બનતા હોય છે. શણનું બિયારણ આવે જો એ મળી જતું તો એ પણ અતિ ઉત્તમ છે. લીલા પડવાશ માટે શણ છે એ અતિ ઉત્તમ છે, પણ દરેક જગ્યાએ શણનું બિયારણ મળતું નથી. એટલે શણનું બિયારણ મળે તો એ નાખવું, એ ન મળે તો બાજરો અને તલ છે, આ બે વસ્તુ છે એ પણ લીલા પડવાશમાં ચાલે. બાજરો અને તલ છે બંને મિક્સ કરી અને આખા ખેતરની અંદર આપણે ઉડાડી દેવાનું. એ ઉડાડ્યા પછી એને 1 પિયત 2 પિયત જે આપી શકતા હોય એ આપવાના, એટલે એ ઉગશે. ઉગી અને આપણે 2 ફૂટ 2.5 ફૂટની ઊંચાઈએ આવે ત્યાર પછી એને હાર્વેસ્ટિંગ, ટૂંકમાં રાપ હાંકી નાખવાની છે. રાપ હાંકીને રોટાવેટર હાંકી નાખવાનું છે. જે આપણે ફાયદો લેવાનો છે એ ફાયદો આની અંદર બહુ મળશે, કેમ કે આપણે જમીનની અંદર પિયત આપ્યું હશે, જે શણ છે અથવા તો બાજરો છે, તલ છે, જે પણ આપણે ઉડાડેલું હશે એ ઉગશે અને એ જે ઉગે ને એનું જે આપણે કટિંગ કરી નાખીએ રોટાવેટરથી અને એ જમીનમાં માટી સાથે મળી જશે, એટલે સારામાં સારું ખાતર તૈયાર થશે. એ સારામાં સારું ખાતર તૈયાર થશે, જેને કારણે જમીનની અંદર રહેલા જે અલભ્ય સ્વરૂપમાં જે તત્વો હોય છે એને લભ્ય સ્વરૂપમાં પણ રૂપાંતર કરશે. એ સાથે આને જે લીલો પડવાશ કરવાથી જમીનને પોલી અને ભરભરી પણ બનાવવામાં મદદરૂપ થાય છે અને જમીનની જે પીએચ લેવલ છે એ પણ સુધરે છે. ઘણી વખત મોટા ભાગમાં આપણે એવું બનીએ છીએ કે રાસાયણિક ખાતરો વધુ પડતા વાપર્યા છીએ, વધુ પડતા રાસાયણિક ખાતરના વપરાશને કારણે જમીનનો જે પીએચ છે એ એસિડિક થઈ ગયો હોય, એસિડિક પીએચ થયો હોય અને એમાં આપણે વારંવાર દર વર્ષે જો લીલો પડવાશ કરી અને આ રીતે 2 ફૂટ 2.5 ફૂટની ઊંચાઈ સુધી બાજરો, તલ અથવા તો સણ છે એ વાવીને એટલું કરી અને રાપલી પછી રોટાવેટર હાંકતા હોય. આ રીતે આપણે લીલા પડવાશની પ્રોસેસ કરેલી હોય તો પીએચ લેવલમાં પણ ફાયદો થાય છે. એ સાથે જે સેન્દ્રિય કાર્બનનું લેવલ જમીનમાં હોય છે એ પણ આપણે રાસાયણિક ખાતર અને કેમિકલ દવા વાપરી વાપરીને સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટે છે અને સ્વાભાવિક રીતે સેન્દ્રિય કાર્બનનું લેવલ ઘટે એટલે ઉત્પાદન પણ ધીમે ધીમે ઘટતા જાય છે. જો આપણે લીલો પડવાશ કર્યો હોય તો એનાથી જમીન પોલી ભરભરી થાય, તત્વો લભ્ય સ્વરૂપમાં રૂપાંતર થાય, એ સાથે ધીમે ધીમે સેન્દ્રિય કાર્બનનું લેવલ છે એ પણ વધે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો લીલો પડવાશ છે એ કરવાને કારણે આપણી જમીન છે એ સુધરે છે, જમીનમાં સેન્દ્રિય કાર્બનનું લેવલ વધે છે અને પીએચ છે એને પણ આપણે મેન્ટેન કરી શકીએ છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે કે જો આપણે ઉનાળુ પાકનું વાવેતર ન કરવાનું હોય અને 1થી 2 પાણીની વ્યવસ્થા હોય તો લીલો પડવાશ કરવાનો છે. ને લીલો પડવાશ એટલે કે બાજરો કે તલ કે જે પણ આપણી પાસે હોય એ આપણે એમને ઉડાડી દેવાનું છે ને એને માત્ર ઉગાડી લેવાનું છે. ઉગે પછી રાબ હાંકી અને રોટાવેટર હાંકીને એને સારું એવું ખાતર તૈયાર કરી નાખવાનું છે. આ 2થી 2.5 ફૂટની ઊંચાઈ બાજરો કે તલ કે જે આવ્યા હોય એને જો આપણે રોટાવેટર હાંકી અને કટિંગ કરી નાખીએ એટલે સારું એવું ખાતર પણ એનાથી તૈયાર થાય છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો અત્યારે આપણે ઉનાળુ ખેતર ખાલી પડ્યું રહેતું હોય અને એમાં લીલો પડવાશ કરવામાં આવે તો આપણી જમીન ખૂબ સારી એવી સુધરે છે અને એકંદર આપણી ખેતીની અંદર અનેક પ્રકારના ફાયદાઓ આપે છે. એટલે જે મિત્રોને શક્ય હોય, પોસિબલ હોય એ દરેક મિત્રો લીલો પડવાશ છે એનો પ્રયોગ કરવો, જે આપણા માટે ફાયદારૂપ રહેશે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.